નમસ્કાર મિત્રો, જય મસ્યા. સ્વાગત છે તમારું નીતુસ કિચનમાં. આજે હું તમારી સાથે લઈને આવી છું ભાખરવડીની રેસીપી. ફરસાણવાળાની દુકાન જેવી બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ, Gujarati સ્વાદ સાથે બનેલો મસાલો અને રોલ વાળવાની ખૂબી સાથે તમે આ રેસીપી એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તો ચાલો જોઈ લઈએ સામગ્રી. સામગ્રીમાં મેં એક કપ જેટલો મેદો લીધેલો છે, જે આપણે ભાખરવડીનો લોટ બાંધવા માટે યુઝ કરવાનો છે. સાથે બે ચમચી જેટલો મેં ચણાનો લોટ લીધેલો છે. સાથે એક ચમચી જેટલો લાલ મરચું પાવડર લીધો છે. અડધી ચમચી જેટલી હળદર લીધેલી છે. સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે. ભાખરવડીનો ખાટો મીઠો ટેસ્ટ આવે તે માટે મેં થોડી ખાંડ લીધેલી છે. અહીંયા થોડી ગોળ આંબલીની ચટણી લીધેલી છે. થોડા આખા ધાણા લીધા છે, થોડી વરિયાળી અને થોડા સફેદ તલ લીધેલા છે. અહીંયા ત્રણેય મેં એક જ સરખા માપમાં લીધેલું છે. સાથે થોડું જીરું લીધું છે, થોડો અજમો લીધો છે અને સાથે થોડા ગરમ મસાલા લીધા છે, જેમાં મેં બે લવિંગ અને એક નાનો તજનો ટુકડો લીધેલો છે. સાથે એક ચમચી જેટલો આમચૂર પાવડર લીધો છે, જેનો ટેસ્ટ ભાખરવડીમાં ખૂબ જ સરસ આવશે. તો મિત્રો, આટલી સામગ્રી આપણને ભાખરવડી બનાવવામાં જોઈશે. તો ચાલો ઝટપટ શરૂ કરીએ ભાખરવડી બનાવવાની રેસીપી. તો સૌથી પહેલાં આપણે એક થાળમાં મેદો એડ કરી દઈશું અને હવે આપણે એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. હવે આપણે એની અંદર અજમો એડ કરવાનો છે. અજમાને આ રીતે આપણે હાથ વડે મસળી અને એડ કરવાનો છે, જેથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. આ રીતે બંને હાથ વડે આપણે અજમાને મસળી લઈશું અને એડ કરી દઈશું. હવે આપણે એની અંદર એક ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. અહીંયા લોટમાં આપણે મુઠ્ઠી પડતું મોયણ એડ કરવાનું છે, એટલે તે પ્રમાણે તમે તમારી જરૂરિયાત મુજબ તેલ એડ કરી શકો છો. હવે આપણે બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું અને હવે આપણે મુઠ્ઠી પડતું મોયણ એડ કરી દેવાનું છે. મુઠ્ઠી પડતું મોયણ એટલે જ્યારે તેલ સરસ રીતે લોટમાં મિક્સ થઈ જાય અને પછી આપણે એને હાથ વડે મુઠ્ઠી વડે દબાવીએ એટલે એ મુઠ્ઠીનો શેપ લઈ લે, એટલે સમજી લેવાનું કે આપણે મુઠ્ઠી પડતું મોયણ એડ થઈ ગયું છે.
તો હવે આપણે એની અંદર થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને ભાખરવડીનો પૂરી જેવો લોટ બાંધીને તૈયાર કરી લઈશું. અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે લોટ આપણે વધારે પડતો ઢીલો કે વધારે પડતો કઠણ નથી બાંધવાનો. તો અહીંયા તમે જોઈ શકો છો, મેં થોડો સ્મૂથ અને થોડો કઠણ એવો લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. તો આ સ્ટેજે આપણે એની અંદર એક ચમચી જેટલું તેલ એડ કરી દઈશું અને એને સરસ રીતે મસળી લઈશું. આ સ્ટેપ ખૂબ જ જરૂરી છે, જેનાથી આપણી ભાખરવડી બહારથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સ્મૂથ બનશે. તો હવે લગભગ બે મિનિટ સુધી મેં લોટને મસળી લીધો છે. હવે આપણે એને સેટ થવા માટે રાખી દઈશું. ત્યાં સુધી આપણે ભાખરવડીમાં સ્ટફ કરવાનો મસાલો બનાવી લઈશું. તેના માટે મેં અહીંયા ગેસ ઉપર એક પેન લીધેલો છે, જેમાં આપણે ધાણા એડ કરી દઈશું, સાથે આપણે વરિયાળી એડ કરી દઈશું. હવે આપણે એની અંદર સફેદ તલ પણ એડ કરી દઈશું. તો છે ને એકદમ સહેલું માપ, આ ત્રણેય વસ્તુ મેં અહીંયા સરખા જ પ્રમાણમાં લીધેલી છે. હવે આપણે એની અંદર જીરું એડ કરી દઈશું અને હવે આપણે એની અંદર આખા મસાલા એડ કરવાના છે, જેમાં મેં એક નાનો તજનો ટુકડો અને બે લવિંગ લીધેલા છે. જો તમે વધારે તીખું ખાતા હોય તો તમે બીજા ગરમ મસાલા પણ એડ કરી શકો છો. હવે આપણે આ બધા જ મસાલાને સરસ રીતે રોસ્ટ કરી લઈશું. રોસ્ટ થયેલા મસાલામાં મોઇશ્ચરનું પ્રમાણ ના હોવાથી ભાખરવડીને લાંબા સમય સુધી સ્ટોર કરી શકાય છે. ભાખરવડીની ઘણી રેસિપીમાં તેમાં તીખાસ માટે લીલા મરચાંનો પણ ઉપયોગ કરવામાં આવતો હોય છે, પણ તે ભાખરવડી આપણે છથી આઠ દિવસ માટે જ સ્ટોર કરી શકીએ છીએ. તો હવે તમે જોઈ શકો છો કે આપણા મસાલા સરસ રીતે રોસ્ટ થઈ ગયા છે અને એનો કલર પણ હવે ચેન્જ થઈ ગયો છે. તો આપણે એને પ્લેટમાં નીકાળી લઈશું અને ઠંડા થાય તે પછી આપણે એને મિક્સર જારમાં એડ કરવાના છે. હવે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર મેં એ જ પેન લીધેલું છે અને એની અંદર આપણે અડધી ચમચી જેટલું તેલ એડ કરી દઈશું અને સાથે ચણાનો લોટ એડ કરી દઈશું. અહીંયા મેં બે ચમચી જેટલો ચણાનો લોટ લીધેલો છે. ચણાના લોટનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને રોસ્ટ કરી લેવાનો છે. રોસ્ટ થયેલા ચણાના લોટનો ટેસ્ટ મસાલામાં ખૂબ જ સરસ આવે છે અને આ ચણાના લોટના લીધે આપણે મસાલાની ક્વોન્ટિટીમાં પણ વધારો થઈ જાય છે. મહારાષ્ટ્રન સ્ટાઇલ ભાખરવડીમાં તેમાં ચણાના લોટના જગ્યાએ ટોપરાની છીણનો ઉપયોગ કરવામાં આવે છે. તો તમે જોઈ શકો છો કે ચણાના લોટનો કલર થોડો ચેન્જ થઈ ગયો છે અને સરસ રીતે રોસ્ટ થઈ ગયો છે. તો હવે આ સ્ટેજે આપણે ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું અને એને એક નાના બાઉલમાં નીકાળી લઈશું.
હવે મસાલાને પીસવા માટે આપણે એક મિક્સર જાર લઈશું અને એની અંદર રોસ્ટ કરેલા મસાલા એડ કરી દઈશું અને હવે આપણે એની અંદર રોસ્ટ કરેલો ચણાનો લોટ એડ કરી દઈશું. હવે આપણે એની અંદર મસાલા એડ કરવાના છે. તો સૌથી પહેલાં આપણે એની અંદર લાલ મરચું પાવડર એડ કરી દઈશું. હવે આપણે એની અંદર હળદર એડ કરી દઈશું અને હવે આપણે એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. અહીંયા થોડું મીઠું એડ કરવાનું છે, કારણ કે આપણે પહેલાં ભાખરવડીના લોટમાં થોડું મીઠું એડ કરેલું છે. હવે ભાખરવડીને ખટમીઠો ટેસ્ટ આપવા માટે ખાંડ અને આમચૂર પાવડર એડ કરી દઈશું. હવે મિક્સરને ચાલુ બંધ કરતા જઈ અને ભાખરવડીનો અધકચરો મસાલો પીસી લઈશું. તો તમે જોઈ શકો છો, ઘરમાં રહેલી વસ્તુમાંથી જ આપણે ભાખરવડીનો સરસ એવો મસાલો તૈયાર કરી લીધો છે. તો ચાલો ભાખરવડી બનાવવાનું શરૂ કરીએ. વીસ મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે લોટ સરસ રીતે સેટ થઈ ગયો છે. તો હવે એના એક સરખા ભાગ કરવા માટે પાટલા ઉપર લઈ લઈએ. તે પહેલાં પાટલા ઉપર થોડું તેલ એડ કરી દઈએ અને એને સરસ રીતે તેલથી ગ્રીસ કરી લઈએ. હવે ગ્રીસ થયેલા પાટલા ઉપર આપણે લોટ એડ કરી દઈશું અને એને આ રીતે મસળી લઈશું. હવે લોટના આપણે ચાર ભાગ કરવાના છે, તો ચપ્પુની મદદથી એક સરખા ભાગ કરી લઈશું અને એની રોટલી વણવાની છે. અહીંયા રોટલી વણવા માટે આપણે જરા પણ ડ્રાય લોટનો ઉપયોગ નથી કરતા. જો તમને એવું લાગે કે તમારો લોટ ઢીલો છે અને રોટલી નથી વણાતી, તો તમે ડ્રાય લોટનો ઉપયોગ કરી શકો છો. હવે ચાર લુવામાંથી એક લુવો લઈ અને એને રાઉન્ડ શેપ આપી દઈશું અને એની મીડિયમ થિકનેસવાળી રોટલી બનાવી લઈશું. તો તમે જોઈ શકો છો, મેં આ રીતે મીડિયમ સાઇઝની રોટલી બનાવી લીધેલી છે. તો હવે આપણે એની ઉપર ગોળ આંબલીની ચટણી લગાવવાની છે. તો એમાંથી એક ચમચી ચટણી લઈ અને એની ઉપર સ્પ્રેડ કરી દઈશું. ગોળ આંબલીની ચટણી એડ કરવાથી મસાલો સારી રીતે સ્ટીક થઈ જાય છે અને ગોળ આંબલીના ખાટા મીઠા ટેસ્ટને લીધે ભાખરવડીનો ટેસ્ટ સો ગણો વધી જાય છે. તો તમે જોઈ શકો છો કે આપણે ગોળ આંબલીની ચટણીને સારી રીતે સ્પ્રેડ કરી દીધી છે. અહીંયા ગોળ આંબલીની ચટણીની જગ્યાએ તમે પાણી કે પછી ખાંડવાળા પાણીનો ઉપયોગ પણ કરી શકો છો. હવે આ રીતે મસાલો એડ કરી અને એની લેયર બનાવી લઈશું. અહીંયા આપણે રોટલીની સાઇડ્સને કોરી રાખવાની છે. તો તમે જોઈ શકો છો, મેં આ રીતે બધા જ મસાલાને સરસ રીતે સ્પ્રેડ કરી લીધો છે.
હવે મેં અહીંયા એક વાટકીમાં થોડું પાણી લીધેલું છે. થોડું પાણી આંગળી ઉપર લગાવી અને આ રીતે રોટલીની સાઇડ્સમાં લગાવી લઈશું, જેથી આપણે ભાખરવડી માટેનો ટાઈટ રોલ બનાવી શકીએ. હવે આ રીતે બંને હાથથી આપણે રોટલીને ઊંચી કરી લઈશું અને ભાખરવડી માટેનો ટાઈટ રોલ બનાવી લઈશું. અહીંયા આ રીતે બંને હાથની મદદથી આપણે ટાઈટ રોલ બનાવવાનો છે અને અડધો રોલ વળાઈ ગયા પછી આ રીતે એના ઉપર થોડું પાણી લગાવી દઈએ, જેથી કરીને રોલ સ્ટીક થતો જાય. અને આખો રોલ વળાઈ જાય તે પછી આપણે થોડું પાણી લગાવી અને આ રીતે રોલને સ્ટીક કરી લઈશું. તો તમે જોઈ શકો છો, ભાખરવડીનો એકદમ ટાઈટ અને પરફેક્ટ એવો રોલ બનીને તૈયાર થઈ ગયો છે. તો છે ને રોલ વાળવું એકદમ સહેલું? તો હવે ચપ્પુની મદદથી આપણે ભાખરવડીના મીડિયમ સાઇઝના પીસીસ કરી લઈશું. તમારે જે સાઇઝના પીસીસ કરવા હોય તે સાઇઝના તમે પીસીસ કરી શકો છો. હવે એમાંથી એક પીસને લઈ લઈશું અને આ રીતે અંગૂઠાની મદદથી એને પ્રેસ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, લોટ અને મસાલાના પરફેક્ટ માપથી આપણે ભાખરવડીના લેયર્સ તૈયાર થઈ ગયા છે. આ રીતે બધી જ ભાખરવડીના લેયર્સ આપણે બનાવી લઈશું. અહીંયા તમે ભાખરવડીના પીસને આ રીતે સાઈડથી પ્રેસ કરીને પણ શેપ આપી શકો છો. અહીંયા તમારે જે પ્રમાણેનો શેપમાં ભાખરવડી જોતી હોય તે પ્રમાણે તમે ભાખરવડીને શેપ કરી શકો છો. તો આ રીતે બધી જ ભાખરવડીને આપણે ફ્રાય કરવા માટે તૈયાર કરી લઈશું. તો છે ને એકદમ સહેલી રેસીપી? તો મિત્રો, આ દિવાળી તમે આ રેસીપી ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. સાથે મારા વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. તો હવે આપણે ભાખરવડીને તળવા માટે ગેસ ઉપર એક કઢાઈમાં તેલ રાખી દીધું છે અને એને ચેક કરવા માટે મેં એમાં એક બોલ એડ કર્યો છે. તમે જોઈ શકો છો કે એ બોલ ધીરે ધીરે ઉપર આવી રહ્યો છે. મીન્સ આપણું તેલ મીડિયમ ગરમ છે અને ભાખરવડી એડ કરવા માટે એકદમ પરફેક્ટ છે. તો હવે ભાખરવડીને ગરમ તેલમાં ફ્રાય કરવા માટે એડ કરી દઈશું. શરૂઆતમાં આપણે ભાખરવડીને પલટાવવાની ઉતાવળ બિલકુલ નથી કરવાની. જ્યારે એક સાઈડથી ચડી જાય પછી આપણે ઝારાની મદદથી એને પલટાવવાની છે. તો હવે થોડીવાર પછી આપણે ઝારાની મદદથી ભાખરવડીને પલટાવતા જઈશું અને બહારથી ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન કલરની થઈ જાય ત્યાં સુધી એને ફ્રાય કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે હવે ધીરે ધીરે ભાખરવડીનો કલર ચેન્જ થઈ ગયો છે, તે ગોલ્ડન બ્રાઉન કલરની થઈ રહી છે.
અહીંયા આપણે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, આપણે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ જ રાખવાની છે. જો આપણે ગેસની ફ્લેમ હાઈ કરી દઈશું તો ભાખરવડી બહારથી ક્રિસ્પી અને અંદરથી કાચી રહી જશે. તો હવે આપણી ભાખરવડી ચડી ગઈ છે, તો આપણે એને એક પ્લેટમાં નીકાળી લઈશું. બની છે ને ફરસાણવાળાની દુકાન જેવી, બહારથી ક્રિસ્પી અને ખાવામાં સોફ્ટ. હંડ્રેડ પર્સન્ટ સચોટ ટિપ્સ સાથે આ રેસીપી ઘરે બનાવવી ખૂબ જ સહેલી છે. તો ચાલો હવે ભાખરવડીને સર્વ કરી લઈએ. Gujarati સ્વાદ સાથે બનેલો મસાલો અને રોલ વાળવાની ટીપ સાથે આ નાસ્તાને એક મહિના સુધી સ્ટોર કરી ચા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો મિત્રો, તમે પણ મારી આ રેસીપી ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને મારો રેસીપી વિડીયો કેવો લાગ્યો. સાથે મારા વિડીયોને વધુમાં વધુ તમારા રિલેટિવ્સ અને ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો અને તમે મારા સબસ્ક્રાઈબર ના હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી કરીને મારા આવનારા દરેક વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. તો મિત્રો, આવજો, મળીશું નવા વીડિયો.